ઘર ઘરાવ Maruti Suzuki Swift V D I car વેચવાની છે. કાર ઘર ઘરાવ છે અને કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે, વીડીઆઈ મોડલ. કારની આપણે વાત કરીએ વધુની વિગત આગળ વિડીયોમાં, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર અંદરથી જોવા મળશે અને મિત્રો, કારનું ડીઝલ એન્જિન જોઈ શકો છો, સો એ સો ટકા વર્ક કરે છે. બેટરી નવી જોવા મળશે અને કારમાં ટાયર પર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કાર જેન્યુઅલ પંચ્યાસી હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે, પંચ્યાસી હજાર અને પાંચસો કિલોમીટર. બે ચાવી સાથે કારમાં મળશે અને કાર ઓટો મિરર સાથે જોવા મળશે. તો કારમાં નો એક્સિડન્ટ કાર છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ કારમાં તમને બિલકુલ જોવા નહીં મળે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને કઈ જગ્યાએ જોવા મળશે, આપણે વિડીયોમાં વાત કરીએ આગળ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ નવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોને નોટિફિકેશન મળતું રહેશે. તો વાત કરીએ સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત પાંચ લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે. તેમાં બેઠક થશે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નોંધ. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું એક આડત્રીસ નવ્વાણું ત્રણ ચુમ્મોતેર. માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પંદર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું એક આડત્રીસવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.